રાજ્યમાં જાણે કે નકલી ઓફિસરનો રાફડો ફાટ્યો હોય તેમ વધુ એક નકલી ઓફિસરનો થયો પર્દાફાશ. અમરેલીના જજના નકલી પીએની ઓળખ આપીને છેતરપિંડી એ શખ્સ દ્વારા આચરવામાં આવતી હતી. અમરેલી જિલ્લા ડિસ્ટ્રિક્ટ જજ બુખારી સાહેબના પીએની તેઓના દ્વારા ઓળખ આપવામાં આવી. અમરેલી જિલ્લા કોર્ટમાં જજના ડ્રાઈવરની નોકરી આપવાની ગઠિયાને લાલચ આપવામાં આવી. બેરોજગાર યુવક પાસેથી 2 લાખની નકલી પીએ દ્વારા છેતરપિંડી આચરવામાં આવી છે. બગસરાના માવજી ઝીંઝવાના પ્રકાશ દાફડાએ છેતરપિંડી આચરી છે. સરકારી કર્મચારીની ઓળખ આપીને નોકરી આપવાની લાલચ તે આપતો હતો. જજના ડ્રાઈવરનો નકલી ઓર્ડર આપ્યા બાદ પર્દાફાશ થયો છે. જેતપુરના ખજૂરી ગુંદાળાના નિકુંજ બુટાણી સાથે છેતરપિંડી આચરવામાં આવી. બગસરાના પોલીસે જજના નકલી પીએની ધરપકડ કરી છે. નકલી પીએ એટલે કે પ્રકાશ દાફડાની ધરપકડ કરવામાં આવી છે. એટલે કહી શકાય કે રાજ્યમાં નકલી ઓફિસર બનીને રૂઆબ છાંટનાર અને લોકોને લોભામણી લાલચ આપનાર વધુ એક નકલી પીએ કે જે ડિસ્ટ્રિક્ટ જજ બુખારી સાહેબના પીએ હોવાની વાત કરીને છેતરામણી કરતો હતો, છેતરપિંડી કરતો હતો, તેના હવે પર્દાફાશ થઈ ચૂક્યો છે.